સીતાજીની તોલે ન આવો. દયાના સાગર, કૃપા નિધાન થઈ ભલે ભગવાન કહેલાવો. મારા રામ તમે સીતાજીની તોલે ન આવો. રામ તમે સીતાજીની તોલે ન આવો. કાસા કાન તમારા કેવા ભગવાન તમે, અગ્નિ પરીક્ષા કોની લીધી? એ દી અગ્નિ પરીક્ષા કોની લીધી? એ કાસા કાન તમારા કેવા ભગવાન તમે, અગ્નિ પરીક્ષા કોની લીધી? લીધી અગ્નિ પરીક્ષા કોની લીધી? તમારી પાછળ જેણે તમારી પાછળ જેણે વગડો રે વેઠ્યો, તમારી પાછળ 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 વગડો વેઠો, એને ધોબીની વાતે ત્યાગી દીધી, એ ધોબીની વાતે ત્યાગી દીધી. મારા રામ તમે સીતાજીની તોલે ન આવો. રામ તમે સીતાજીની તોલે ન આવો. હે પતિ થઈ પત્નીને ઓળખતા ન આવડ્યું, એ પતિ થઈ પત્નીને ઓળખતા ન આવડ્યું. પાસા ઘટો ઘટના ગાતા કહેલાઓ, એ દી ઘટો ઘટના નાતા કહેલાઓ.
તમારા પેલા અશોક વનમાં, તમારા પેલા માતાજીએ, મા સીતાજીએ તમારા પેલા માં જાનકીજીએ રાવણને હરાવી દીધો. હે માં, માએ રાવણને હરાવી દીધો. મારા રામ તમે સીતાજીની તોલે ન આવો, રામ તમે સીતાજીની તોલે ન આવો, મારા રામ તમે સીતાજીની તોલે ન આવો.
આવા રામ આદર્શ જીવનની સ્થાપના કરી આપણી સામે. અને કદાચ જો રામ ન હોત ને, અને રામે એક પત્ની વ્રત લીધું, અને રામ ન હોત તો આમાંથી ચાર ચાર કરત હો બધા. આ રામે બતાવ્યું છે આપણને. અને આવું આદર્શ જીવન મારી અને તમારી સામે પ્રગટ કર્યું ભગવાન. મર્યાદા પુરુષોત્તમ તરીકે જીવન જીવા છે. આગળ શુકદેવજી ચંદ્રવંશનું વર્ણન સંભળાવે છે. કેવા કેવા રાજાઓ થયા. અત્રિના આંખમાંથી આંસુ પડ્યું, એક બાળક જન્મ્યો, ચંદ્ર થયો. બૃહસ્પતિની પત્ની તારાને લઈ ગઈ અને એનાથી બુધ થયો. બુધે ઈલાની સાથે લગ્ન કર્યા. પુરુરવા નામનો દીકરો થયો. પુરુરવાએ ઉર્વશી સાથે લગ્ન કર્યા છે. તેનાથી છ પુત્રો જન્મ્યા છે. ગાધી અને સત્યવતીના લગ્ન થયા, રુચિક સાથે થયા. રુચિક અને સત્યવ્રતથી પુત્ર જન્મો, તેનું નામ જમદગ્નિ થયા છે. આ જમદગ્નિને રેણુકાથી જન્માય પરશુરામ થયા છે. સહસ્ત્રાર્જુન જ્યારે ભગવાન દત્તની ઉપાસના કરી એટલે દત્તને પ્રસન્ન કર્યા અને ભગવાનને કીધું કે મને એવા હાથ આપો કે આખા જગતને મારી સામે લડવા આવે તો વિચાર કરવો પડે. એક હજાર હાથ ભગવાનની પાસે માંગ્યા અને પરમાત્મા દત્ત ભગવાન પ્રસન્ન થઈ અને એક હજાર હાથો આપ્યા છે. હું એક હજાર હાથ લઈ બધે લડવા જાય, બધાને પરાસ્ત કરે. પણ એક દિવસ આ જમદગ્નિના આશ્રમમાં આવે છે. આશ્રમમાં આવી અને જ્યારે બધી સેવાઓ જોવે ને ઋષિઓની, એટલે એમ થાય કે મારા કરતા વૈભવ તો આશ્રમમાં વધારે છે.
સામાન્ય માણસને થાય ને આવું, પેલા આપણા કરતા તો આશ્રમમાં બહુ સારું હો. પણ ન્યા તો પરમાત્માની કૃપાઓ હોય. ન્યા તો ગાય હતી હો, બ્રાહ્મણો પાસે ગાય હતી નંદિની. આ ગાય સમસ્ત પૂરું કરતી. અને આ સહસ્ત્રાર્જુનને એમ થયું કે ચાલો આ ગાયને લઈ જાવી. કોઈને પણ પૂછ્યા વગર એના સૈનિકોને આજ્ઞા કરી કે આ ગાયને લઈ લ્યો આપણા રાજ્યમાં. અને આ સમાચાર જ્યારે મળ્યા છે ને પરશુરામ પરશુરામ ગયા એના રાજ્યમાં, માહિષ્મતીમાં જઈ એક પણ હાથ રેવા નથી દીધો સહસ્ત્રાર્જુનનો. તમામ હાથોને કાપી નાખ્યા અને ઉર્ધ્વ બાહુ ઊંચું મસ્તક કર્યું તે મસ્તકને કાપી નાખ્યું. અને જેટલા પણ સૈનિકો, જેટલા પણ ક્ષત્રિયો વચમાં આવ્યા ને એક એકના મસ્તક કાપી નાખ્યા છે પરશુરામ. આ બાજુ ફરીવાર દિવસો વ્યતીત થયા, એના સંતાનો એ બદલો લેવા થઈ આશ્રમમાં આવ્યા છે. આશ્રમમાં આવી એના પત એના પિતા તપમાં છે. જેવા તપમાં હતા હાથમાં તલવાર લઈ એના પિતાનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક કાપીને માહિષ્મતીમાં લઈ ગયા. અને ત્યાં તો રેણુકા રામ રામ બોલે ત્યાં તો પરશુરામ હાજર થઈ. પરશુરામ આવ્યા અને ફરીવાર માહિષ્મતીમાં જઈ સમસ્ત સંતાનોના મસ્તક કાપી અને ન્યાજ દરવાજે લટકાડી દીધા બધાએ. એને પિતાનું મસ્તક લાવ્યા છે. આવા પરશુરામ એક પિતાના વચનને ખાતર અને એના મનમાં ખાલી કામનો વિચાર આવે, આ બાજુ યજ્ઞમાં વિલંબ થાય, પિતાને ખબર પડે ને એક વચનમાં એની માનું મસ્તક અને ભાઈઓના મસ્તક કાપી નાખે આ પરશુરામ. અને પિતા કહે, પુત્ર જે જોતું એ માંગ. પિતાને કહે, પિતા બીજું કાંઈ નહીં પણ મારી માને સજીવન કરો પાછી, મારા ભાઈઓને સજીવન કરો. બધાને સજીવન કર્યા છે. પણ પિતા એક બીજું પણ મને વચન આપો કે આજે મેં મસ્તક કાપ્યા ને કોઈને યાદ ન રહે હો, અમારી માને મારા ભાઈઓને યાદ ન રહે, આવું વચન આપ્યું. આવા પરશુરામ થયા છે. ગાંધીને ત્યાં વિશ્વમાત્ર થયા.